મહીસાગર જિલ્લાના મોટા સોનેલા ખાતે મંત્રીશ્રીઓના હસ્તે 214 કરોડ 85 લાખના ખર્ચે નિર્માણ પામેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રીશ્રીઓ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત લાભોનું વિતરણ કરાયું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયામક શ્રી, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન અને સરકારી કુમાર છાત્રાલયનું લોકાર્પણ લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા અને રાજ્યકક્ષાના સામાજિક ન્યાય અને અધિકારિતા, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અનેકવિધ લોક કલ્યાણકારી યોજનાઓ થકી છેવાડાના માનવીઓને લાભ આપવામાં આવી રહ્યા છે. શિક્ષણ ફક્ત લોકોની જીવનની ગુણવત્તા જ સુધારતું નથી, તે પ્રગતિની તકો પણ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત બેંકો દ્વારા ઘરે ઘરે જઈ નાગરિકોના બેંકના ખાતા ખોલાવ્યા છે, જેથી આજે દરેક નાગરિક બેંક અને ટેકનોલોજીથી અવગત થયા અને સરકારશ્રીની અનેક યોજનાના લાભો ડીબીટી મારફત બેંક ખાતામાં મોકલાતા વચેટિયાઓથી નાગરિકોને દૂર કરવાનું પ્રશંસનીય કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ કરાયું છે.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન લુણાવાડા અને સરકારી કુમાર છાત્રાલય લુણાવાડાના લોકાર્પણના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ, આ જિલ્લાના વતની, આ જિલ્લાના ધારાસભ્ય અને gujarat સરકારના શિક્ષણ મંત્રી એવા આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ.
છાત્રાલય અનુસૂચિત જાતિ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત gujarat સરકારના
આઝાદી કા અમૃત મહોત્સવ આપણે મનાવ્યો અને અમૃતકાળમાં પ્રવેશી ચૂક્યા છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ભાઈ, સંગઠિત બનો, સંઘર્ષ કરો અને શિક્ષિત બનો. એ સપના મિત્રો, આટલા વર્ષો પછી આ સાકાર થઈ રહ્યું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય! ભીમ, જય ભીમ! ધન્યવાદ.